એટલે કિરણજી, આ વન વગરામાં આ રસ્તો નહીં, સીધો હેડી હેડી તો મારા પગ થાક્યા.
હા
શિખર એ ગોકુળ એ શિખર કેટલા રહ્યા, એ શિખર છ વગરામાં પડી રહ્યા છે.
થાકે, હું એ થાક્યો હું.
કારણ કોમ મેલી છે ને આટલા બધા શું કરે છે રહ્યા?
હોય તો હું કરવા આયા છી?
હા,
હા, તો ઉઈરી એ દેખાતી નહીં મન તો.
એ તો ફેરફાર વહી છે, આપણે નહીં. એ તો
કરણજી, હું તો થાક્યો, હું તો આ બે આવ્યો.
અલ્યા બે હો નહીં. હે તને
એટલા હેડારે લે પણ તું મને.
તને ખોટો લાવ્યો હું.
હું તારા અંગાત ખોટો આવ્યો હોય તારો કે હમણાં અત્યારે એક કલાકમાં જરા કલાક તો હોય આવતા થયો.
તાર ડોશીએ એવું કીધું તું શાકભાજી લેતા ગયો, આ પૈસા ના ખર્ચો પડી મત હોય ક્યાં આવ્યો છું
હા, તે એમાં જ આવ્યો હું ને તારા હેડીને ઇન્નમ આવ્યો હું.
અને આવડો મોટો ઠેડો લઈને આવ્યા છું પાછા જો શાકભાજી લેવા.
મને આ તો શાકભાજી ભરવાની હોમાં.
હું ભરે
એ જે તારા હાથું કોણ છું ઈવન તો એ જે આવ્યો હોય બધું ભર લેવું અમાર તો.
એટલે એ ડોહા થોડી શરમ રાખજે તું, બધું ના ભરી દેતો.
ઈ મોહની શરમ, ઈ મોહની શરમ લેવું વાળી.
ઓહો, એ મારા શરમમાં નહીં બોલી રહ્યા.
એટલે તો આવ્યો તારા અંગાત કે શરમ તને કોઈ કહેવાના નહીં તારા હાટું. અરે અરે તું એ બરાબર કેવો હેડું, તારા શેઠો નહીં દેખાતો.
એ મારા હાથું શીખે હું કરે છે?
ઉભો થા, કોકની તમાકુ ભરી રાખે તો હમણાં એ મારી કાંઈ મારશે.
મને લાગે મારા હાથું ગારો જ બોલાવે મને બોલ.
એ ગાળ બોલતો હશે તારે.
આ એ ચોકથી એન્ડોમાં જોઈ રહ્યો છે આપણો ને.
બૂમ તો બહાર છો હોય તો
અલે હાડો, એ હાડુ તો નહીં પાડાય રહ્યું.
હોય નહીં એરંડો. હા, હેડ હેડ. હું ખોટો આવ્યો ત્યાં અંગાત શાકભાજી બજારમાં આવ્યો તો સારું.
આ મારો હાડું રહ્યો ને બહુ આળસુ છે,
હા હા, શું લાગે આ જોજે પાણી પીવા માટે એરંડા પેલા હુકાવા મંડી.
એનું ભોડું પડે છે પણ પોણી પાતો નહીં. ઓવર ટાઈમ સબ ટાઈમ બે ટાઈમ ભોણું ખાવા જોવો. ઓવર
એ તમારે હવે હાથું જોવાના હતા, બીજું તો શું?
મારે હારી શું કે ખબર હે, આખો દાડો ખાટલામાં જ પડી રહે કે તો મોટરમાં જીતો હોય કીધું હોય ને તો એ લેબા સોયલા હું હોઈ રહ.
હા હા,
બહુ આળસુ બહુ છે.
ત્યાં તારે ઊંઘી જ રહ્યો હશે ને તારે હાથું હશે કે
આપણે શું કમાય છીએ?
શાકભાજી લે.
ભેગા થઈ જે હોય ઠેલા પટક
કે
લેડો બોલ્યા કને હેડા નકો હોય તો ફ્રૂટ ખરાબ છે.
વેન લેજે ને.
આગળ જો
આ વેણી લઉં હું તો જો બધું આ ખીચામાં ભરું જ છું હો.
તો હું નહીં વેણતો તાર
કોઈ આવી ના જાય, ઝડપી રાખજે તું ફટાફટ.
તો અમે વેણો જલ્દી.
તમે વેણો હળો ફટાફટ. ખાવાની જોતું
મોહન
જોતું હોય તો ખાવા તો આપ વેણવું પડે તું વેન લેજે.
વેણું છું હું તાર
આ વેલા બેલા પગમાં ભરાઈ રહ્યો છું, શું કરવાનું કે?
બોલ્યા વગર વેણવા કરો ને કે બૈરો ફોન કરી નાખશે તાર.
જો આ જો ભૂલ પડે જો
ઓ અશોક બટાકો.
તો
આવડી મોટી નેટ દેખાતી નહીં.
તા વેલો ભરાઈ રહ્યો.
હું વેલા ભરાઈ દો, ફટાફટ વેના કરો.
તાને હા વેણું જ છું જો, જો વેણું જ છું. ફટાફટ તું વેણવા કર.
તમે વેણો કે મને કયા વગર?
હું કહું પાપડ તો મજા નહીં આવે.
હો,
લેડા ઈંડા લઈ લઈએ થોડા.
આઈ જડો ઈંડા.
હા લેડો, પાપડ તો કોઈ મજા નહીં આવે.
કાકા, આર્યું લેવાનું કે આર્યું લેવાનું?
હા
હું તો આર્યું લીધું,
હા તો એવું જ લેવાનું. જો આવી કાઠી મારો લેવાની એટલે પૈસા આવે.
કાઠી જ લીધી.
હવે પડે.
અને એના ભાવ તો કેટલો બધો આવે ખબર છે તમને?
હા આ આ ભાગી દે.
ઓલા હું ભાગી આ કલમ હું
તું નહીં ભાગી લે બસ.
બા ભાઈ ગયું.
જો આ લઈ લીધું અમે નથી કાઢવાનું.
બા હું આગળ હું એ બેઠી ના
ઓહો તું ભારે ના. શું કીધું? એ ના ભગાય, કુણી કહેવાય રે ગોડા,
નાતી કુની.
તું ના કહેવાય.
તમે બે લીધી, હું એ બે લીધી.
હરિના માર્ગે હેડો મારા ભાઈ, ચેતીને ચાલજો બહુ તરી જશે. હરિના માર્ગે હાલો મારા ભાઈ. ઈંડા પીવાઈ ગયા છે પણ બોર વાળો પાણી આવતો નહીં. દસ દાડાથી ઉઘરાણી કરી છે. આ ગોકુળસિંહને ચાંદનું કીધું છે કે પાણી આલો પાણી આલો, પાલતા જ નહીં એંડોમાં પાણી. આ મારા એંડામાં પેલા બે જણા શું કરે છે? અને હાથમાં તો મારો જ છે. આ ચોરી જ કરવા આવ્યા કો. જોવા તો જવા દે.
અલા કાકા, કાકા, પેલું કોક આવ્યું.
હા દોડ દોડ દોડ. લોકો કાઢ્યો.
લે ઉભો લે, ઉભો લે,
અરે દોડ કે લે યાર, દોડ કે યાર.
અલે આવું લે, ભૂઈ પડે તો કાકા.
દોડ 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 દોડ
ઉભો લે.
એટલે કરણને કેટલા હલે હજી?
દોડ લે દોડ છે.
એ છોકરા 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 કરો ભૂડો પડી ગયો.
અરે
ના ના ભૂંડો આને પડી યાર.
અરે એ
અરે એ ઊભો તો રહો.
અરે હું ભૂરા જેવો યાર.
અરે
અરે કરણજી,
આ તો દોડ્યા.
આ તમને અરે લે
આ તો મારો બાવ લઈને દોડ છે. મને ભૂંટી બીક લાગે, હું ઈ નહીં આવું. જો
લે હું બોલતો બીક તો મને લાગે છે, પણ હવે શું કરે કે
આ તમે તો કોઈ નહીં. જો ભેટું તો કાલ છે ને આટલા તો કી ભેટો ઊંધા પડ્યો.
તો આજુબાજુ મેં ભેટ નહીં ઢોકું. લે તો આવશે જ તો ચોકા આગળ નહીં શેઠા હોવા વચ્ચે નહીં જવું એરંડોમાં.
એક કામ કર, સીધા સીધા રહી જઈએ, વચ્ચે નહીં જવું. આપણો હોય થઈ ગયો.
ચોરી કરવા આયા છું એકન. ચોરી કરતા કરતા દોડાયો છે મને તો.
કિરણજી,
હવ
ચક ચક કરતા હતા વેનો વખતે હવે માથું છે તારા વેનો.
કોણ તમે હાટું
ના મેં વેની આલું તાર ડોશીને ખવડાવજે પાછો.
ખવડાવવા તો લેવા આવ્યો છું હું.
ઓ વાહ, એ
લે એ શું કરો છો?
પાપડો વેલે ડોહા.
પાપડે વેણીએ છીએ.
અને લાલભાના ખેતરમાં પાપડીએ ચોરી કરો છો તમે?
આ તમારે હાઢું ને ખેતર,
અલે ચિયો હાઠું તારો?
મારે હાઢું નહીં રાખતા.
ના,
પેલી ગુલાબી પાઘડી વાળા હાઢું, એમાં હાઢું જ રહ્યા.
એ તારો હાઠાનું ખેતર તો પેલું રીઠે પેલો લેબરો રે કર. આ તો લાલભા છે બંકાનું ખેતર. અને હવે ચોરી કરવા બેઠા છે બે જણા.
અલ્યા
હાલ તો બે જણા દોડાયા છે, હાલ તો બે જણા
અલ્યા
અરે ભાઈબંધ, ભાઈબંધ, અરે
દોડાયા છે.
એ મારશો ને.
ભાઈબંધ, અરે અરે ભાઈબંધ,
હમણાં બે અને હમણાં તમે મારો કાપતા હતા ને મારી મારો તમે લીધી હતી ને.
અરે કાકા, અરે કાકા, અમે નતા કાકા, કાકા માફ કર.
અરે મહેમાન, અરે મહેમાન, એ કાકા, એ અરે
જવા દો કાકા, અમે નહીં ચોરી કરી કાકા.
હાલ તો મારા એંડા તોડી તોડી નાખ્યા હતા.
અરે અમે નતા
હું દોડી દોડી થાચી ગયો. ખબર પડે છે તમારા ચેડી બે જણા નતા?
ના ના હો. અરે મને મારતા જ
અરે પરબ ને લેવા દે મને.
એ તું એક પછી આવ્યો છું પાછો લાલભાના ખેતરમાં ચોરી કરી છે. પરત.
એટલે આ પેલા મહેમાન મારે આઢું ને આવવાના હતા કે ચમ આયા નહીં? કલાકથી તો ફોન કર્યો છે એટલે તમે શેતમ ને શેતમ રહેજો, એટલે દાડો છે માથા આયા નહીં હજી સુધી. લે જવા દેજે આગળ શેઢા પર ચોય આવતા દેખો છે કે નહીં દેખાતા જોવું હું. ઓ દેખાતા નહીં.
જલ્દી જલ્દી
અલે અલે આઢું, અલે શું થયું લ્યા?
અરે પેલો
ના હો, ના શું ના શું.
અલે શું થયું લ્યા? હું હોય શું લે તો દોડીને દોડીને જો લે. અલે ઉભા રહો લ્યા.
અરે એ ગોકુળજી, કેમ બોકા કરો છો યુવાન?
હા અલે અમાર મહેમાન છે એરિયા
આ તમારા મહેમાન છે?
તાણે.
અલે મારા ખેતરમાં ચોરી કરતા હતા.
અલ્યા ના કરું તમારા ખેતરમાં ચોરી.
હું ના કરતા હતા?
અલ્યા હું એમને બોલા.
આ એમાં તો દોડ્યા છે બરાબર ના ખંચેડ્યા છે
એ હાઢુ,
હા
મેં.
આ કોણ? હા હું
અલ્યા આ તો લાલભાસી અમાર પાડોશી ખેતર વાળા.
આમાં તો ચોર ચોર કરી અમે તો માર્યા
અલ્યા હું ભૂલા આદમી તમને લાગે છે કે અરે ચોરી કરે એવા હોય ને મોઢા પર
તો થઈ ગયું.
મારી વાત સાંભળો ગોકુળજી, આ જોવા ઠેલું ભર્યું છે આખું શાકભાજીનું, મારી પાપડી બધી વેણી ખેતી.
લાગે છે તમને? હા અલ્યા પાપડીઓ તો મારા વેણ મારા ઈ આયા હતા વેણવા. આ તમને વાઈન મોઢા પર લાગે છે કે અરે ચોરી કરે જો?
એ મહેમાન, આ તમારા હાથું કે કે અમારા હાથુનું ખેતર હોય
હા
આ ખેતર તમારું નહીં?
પાપડીઓ વેન.
અલ્યા ઈ ઈયોનું છે, આ મારું છે. તમે ભૂલા આદમી તમે દસ વખત આવી રહ્યા હોય ચમ ભોલા પડો છો આવા તમે?
ના, તમે એવું કહેતા હતા આ ખેતર કેમ ઉધેર લીધું હન?
હા અલ્યા એ તો વાયનું છે યાર, મારું તમારે મિસ્ટેક થઈ ગઈ છે.
તમે એવું કહેતા હતા ફોનમાં કે હાઢુ આપણે ચીબડી વાલોડો ખાવા તમે આવજો.
હા
હું તો વાલોડો ખાવા આવ્યો છું.
અલ્યા વાલોડો ખાવા પણ લાલભા હવે તો મારા ખેતરમાં છે, તમારા ખેતરમાં નહીં.
અલ્યા જોજો, એ ગોકુળજી હજુ તો. અલ્યા પણ મારી વાત તો સાંભળો.
હા
પેલો હું આવ્યો ને જોવા ખેતરમાં તે બે જણા તો એન્ડોલ માળો ઉહેરતા હતા મારા ખેતરમાં.
હા અલ્યા ના હોય લાલભા,
આ તારી ચાખો ચાખો
હા
તમે પૂછ્યા કાચા વગર આવી તારા માણસો નો પડે. આ તો મારા હગા હતા, સારું કરી હું આવી છે ને તમે તો ઢોલ બોલાવી દો હમણાં મારી મારીને હમણાં.
વેણ આપણા
અલ્યા પણ ગોકુળજી મારી વાત સાંભળો, હમણાં બે જણા તો દોડાયા છે મારે એન્ડો માળો કાપતા.
હા
અલે હાઢુ,
અલા એ તો બીજા ચોર હશે.
એટલે એટલે હું કહું એ જ બે જણા છે. અરે પાછા
અરે હાઢુ, ઓન મિસ્ટિંગ થઈ જઈશ.
હા અલા મિસ્ટેક નહીં, મિસ્ટેક થઈ ગઈ છે.
અરે ભાઈ ભાઈ, બોલે ઇંગ્લિશ કોને લે?
એને બોલતા ભાવતું નહીં પાછું.
એટલે તમે બે જણા પી ગયા તો નહીં ને?
અરે મિસ્ટિંગ નહીં, મિસ્ટેક થઈ જઈ છે.
તમે હા
ઓવે
આવો મિસ્ટર ઇન્ડિયા.
અરે હું મિસ્ટર ઇન્ડિયા,
એટલે હવે તમે વાંધો ના દોત કાઢશો નહીં. આ તો મિસ્ટેક થઈ ગઈ, પેલા ચોરી કરવા વાળો કરી ગયો ને લાલબા, તમે હોટાઈ નાખ્યા હોય ને માર્યા જ નહીં ને વધારે.
મને એ તો બે
હું મારે નહીં.
ખંચેડ્યા હે જોર મી તો આ બે જણા તો હો.
અલ્યા ખંચેરાતા છે ભૂલા આદમી.
હાથો ત્યારે દુખાય મન તો યા
તાણ હું
તાણ તમે જોયા બાળ્યા
એવું માર્યો મન તો
એમને મરાય તમારે.
વગર એમને હું ઠોચ ઠોચ કરો છો અલ્યા.
એ તમે તોલાઈ નાખ્યો ફરીથી હમણાં.
હું એ
અલ્યા રવા દો લે, હવે રવા દે હેડો હવે.
એમ નહીં,
અલે ગોકુળસિંહ, તમારા મહેમાનો તો ક્યાં ઉણા પડે મને
હા
પણ તમે બોલવા દીધું જ નહીં અમારે.
પણ તમે બાપડા બોલવા જ નહીં દીધું, ઠોચ ઠોચ કરી છે બાપડા ચોથી બોલે રહ્યા.
તે હું આખું ખેતર દોડી દોડી ચેડી ફળે હું તો પછી ના હાથમાં આવે તો ખંચેડી જ કાઢું કઈ વાને.
હા અલ્યા
પણ અમે તો હાલ આયા છીએ. પેલા બે કોણ હતા?
એ ચોરી કરવા વાળો
બે જણા હતા
એ હો હું મળ્યા અમન દોસ્તો દોસ્તા કે ભૂંડ આવ્યું તાન
એવું હે? અને તમે ક્યાં મય પહેર્યા હતા તાને એંડોમાં?
આ મારો રસ્તો આવ્યો હતો તો થઈને આવો આમ થઈને આવે.
લાલભા તમારી મિસ્ટેક થઈ ગઈ છે.
તો તો
આર્યા હું તો કઉ છું પેલા આવતા હશે ને આર્યા આર્યા આવતા હશે ને પેલા જતા હશે.
પેલા પૂછો તો ખરા. મેં ઈવન પૂછ્યું
હા તો એવું જ થયું હે તાણ.
આ તમને ભૂલ થઈ ગઈ છે યાર, તમે જોયા વગર ઠોચી દીધું.
અને મહેમાન મેં ઈવન પૂછ્યું અને કે તમે તમ દોડતા હો એટલે કે ભૂંડો પડ્યું
હા એવું કહેતા હતા?
એ તો તો પેલો પેલો કાળિયો દે છે,
તાન
કયો કાઢ્યો
કાળો કાળિયો પેલો કાળો ભા
આ આવડો ગટ્ટ આવડો જેંજોનો ગટ્ટાળો એક છોકરો હતો.
છોકરા? આ તો છોકરો બે જણા જ હતા, પણ દોરા
કાકો કાકો
આ એરિયા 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 હતા.
દોરા લુગડો વાળા હતા.
ઓવા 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 ઓમ ગયા ઓમ ઓમ ઓમ
હા તે હા તે
તો કાકો ભત્રીજો પેલા દસી તન.
હા તો પણ મને શેટી રહીને દેખાણું તો બે દોડો જ લાગ્યો હતો.
પાછળ પૂછ બે. અરે પણ એ તો મામા તો પાઘડી હે, પાઘડી તો જોવો.
એ તો પણ દોડા હતા એટલે પાઘડી જ નીકળી જ ગયો કે
હારું હેડો એ તો
હવે નહીં આવું મેં ગતિ કામે તો જીએ ઘેર હવે.
કાકા આવડી જોયા જોયા વગર જોયા અડાતા નહીં. આ તો તમારે ગોમ હતું એટલે જવા દીધું. આવો કોકલા મારા ગોમમાં
એ તો
હવે
ખબર પડે તમને.
ગોકુળસિંહ ના હાગા નીકળ્યા એમાં કે સોતરો પાડી નાખું તમારો તો ખબર
હું
એક કામ
નહીં.
છોકરો
કરો, હવે આયા છો ને આયા છો પાપડી લેતા જો તાણે.
ઓવે
નહીં કઈ બાપરીઓ હરગાવો.
જો આ ગોકુળસિંહ વેણી આલે
અલા હેડો
કોઈ કોઈ નહીં
પાપડીઓ.
હેડો.
લે બાપા, હલે કરે છે ઘેર.
અરે અરે આવા હાથું કોઈ માર
અલે ગોકુળસિંહ લઈ જા તમારા
હા
ખવડાવો હો.
મહેમાન ને
ખરો
અલ્યા એ તો ભૂલ થઈ ગઈ છે ને, ભૂલ થઈ ગઈ ભોગવી નાખી.
હા
હવે શું છે, હેડો તમે તાર.
તે ભૂલ ભૂલની પોખરી
લઈ જાઓ લઈ જાઓ
હું રાખતા જોડે
હોય નહીં લઈ જાઓ.
ઘેર લઈ જાઓ ચા બા પીવા.
આવા હાથું
ચા બી પીવા લઈ જાઓ.
હવે હું તા ઉભા રહેતા નહીં, હું ચા પીવા લઈ જા.
આવા હાથું નહીં તો હું પગે ના મેલું.
લેડો હું આવું બોર ઉપર
હવે
તો તમારા હાઠું જ તમને માર ખવડાવ્યો તાર જો.
હેડો.
એ તમે હાથું તમે આવો.
લાલભા
હા
એટલે હેરો
તમે આવો તો હું બિહારીને ચા આવું બોર ઉપર, બોર ઉપર આવો
હાર જો તાણ.
એ નહીં આબુ
પછી.
હાર બોર ઉપર આવું હું
ઈ હો ઈ કરો નહીં આબુ. હું તો જાઉં હો ને. હાથું કરવા મને માર ખાવો પડે.
બોલે છું કે પહેરી જતા ના પાછા ખેતરમાં મારા કે પંચેડી નાખ્યો હવે.
હા ડાબી મોટા બંધા લે તું
ઓળખતા નહીં તમે આજે આ લાલ બંકાને ખબર પડે હે?
મારી માની હવે તને જોઈ મારી માની જવા તને જોઈ તો મને રીતો રહો.
બોલે
અલ્યા મેમ, અલ્યા લાલભા રવા દો કે જો કે જવા દો,
અરે પણ જોતા છે વળી વળી પાછા આવે છે.
હું તો ભૂલથી આવી ગયા છીએ. હવે તમે તાર જો.
હાર બોર લઈ જાઓ એમ ચા બાપા.
મારા ગામમાં ભૂલથી આવતો ના.
અને પાણી ક્યાં આવશો તમે?
એમ નહીં, મારા ગામમાં ભૂલથી આવતો ના.
વાપરે આપડે એંડો પાણી ક્યાં આવશો?
હા અલ્યા મહેમાન લે તમે, અલ્યા તમે હેડો કે લે મારી મારી તોડી નાખો લે.
મારો બસ સ્ટેન્ડ તો આવતા હતા કે ધડે કાપી નાખે.
અરે અરે કરો ને,
વળી વળી દોડી દોડી પાછા આવશે.
કરો ને.
લે લે લે
અરે ભાઈ ભાઈ,
ખા, આ લોહી શેકો ખાવી હતી, ખા ખા.
લે
એક
હા મારી હા
લે. અલા લાલભા રવા દો કે લ્યા, અલા રવા દો કે લ્યા, અલા રવા દો, અલા રવા દો.
લે. વળી વળી પાછા આવશે ગોકુળસિયા.
તમે તાર દો, તમે તાર તમારું કામ કરો.
તમારે મહેમાન થાય છે એટલે જવા દઉં છું એટલે.
શેકો ખા ખા, આ લોહી શેકો ખાવી હતી, ખા ખા, લેક લેક.
અલા પણ તને વાલોડિયા જગો આટલી બધી હની હવા ચડ્યો છે.
અરે ગોકુળસિંહ લઈ જાઓ કે હમણાં ખંચાઈ નાખ્યો વધારે પાછા.
લે હેડ હવે.
ખબર નહીં હોય ને કાંઈ લાલભાણ બંકાનું ખેતર છે.
આ તો અલા લાલભા છે અને મારી માની થોતરા ઘટના છે.
અરે હું
હેડો
એ મહેમાન આવજો.
આવજો. હવે તો ગોકુળસિંહ ના હાગા છો એટલે જવા દઉં છું પાછા.
લે હેડો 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 હેડો. આ તો ખોખરા થઈ ગયા લાગે.
તમારા ગામમાં અત્યારે ખબર પડે.
અલ્યા હજી તો દાદાગીરી કરે છે લે. અરે તો
અલા હેડો કે પૈસા તમાર મુઠ્ઠી અટકા છે, તમારથી કોઈ નહીં વળે. લે પેલો મારી મારી તોડી નાખશે. હેડો ફેના મને આમ હેડો.
હેડવાનું કર, આમ હેડવાનું કર રસ્તા રસ્તા.
મારા ગામમાં તો હું વાઘ છું, વાઘ. અરે.
અલે તારા.